નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. વેધર અપડેટમાં આજે વાત કરવી છે કે આજે કયા જિલ્લામાં વરસાદ પડવાનો છે, ગઈકાલે જે જિલ્લામાં આબ ફાટવા જેવી સ્થિતિ હતી એ જગ્યા પર કેટલો વરસાદ નોંધાયો છે, એમની સાથે કયા એવા વિસ્તાર હતા કે જ્યાં સૌથી વધારે વરસાદ પડ્યો છે, આજે એ વરસાદ ધીમે ધીમે કઈ જગ્યા પર સ્થિર થવાનો છે, કઈ જગ્યા પર પડવાનો છે, કયા એવા જિલ્લા છે કે જેમને ચોમાસું આવરી લેવાનું છે, એટલે કે એ જગ્યા પર મેઘરાજા ધમાકેદાર બેટિંગ કરવાના છે. આ સાથે જ ગઈકાલે કયા જિલ્લામાં વરસાદ પડ્યો હતો તેમની પણ વાત કરવી છે, કઈ જગ્યા પર ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું હતું તેમની પણ વાત કરીએ અને ખાસ આજે એવા કયા જિલ્લા છે કે જ્યાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, વરસાદની ફૂલ આગાહી કરવામાં આવી છે. સૌથી પહેલા આપણે વિંડીના માધ્યમથી સમજી લઈએ કે કયા જિલ્લામાં હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે. સૌપ્રથમ આપણે જોઈ લઈએ છીએ વિંડીના માધ્યમથી હવામાન વિભાગે જે આગાહી કરી છે એ મુજબ અત્યારે આપણને વરસાદ દેખાઈ રહ્યો છે. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના અનેક વિસ્તારો છે અને આ સાથે જ કચ્છની અંદર આપણને વરસાદ દેખાઈ રહ્યો છે અને આ સાથે જ ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠાની બાજુના જે બધા વિસ્તારો છે તેમાં આપણને વરસાદ દેખાઈ રહ્યો છે. આપણે જોઈ શકીએ છીએ કે કઈ રીતે વરસાદની સ્થિતિ આપણને જોવા મળી રહી છે, જે પવનો છે તે ફૂંકાઈ રહ્યા છે અને આ સાથે જ દક્ષિણ ગુજરાતથી જે વરસાદ આવવાનો છે તે ધીમે ધીમે વરસાદ ઉપર આવશે, પરંતુ સૌરાષ્ટ્રના જે નીચેના ભાગ છે દક્ષિણ ગુજરાતના ત્યાં પણ વરસાદ નોંધાવાની શક્યતા છે. એટલે કે આપણને દક્ષિણ ગુજરાતનો જે આખો વિસ્તાર છે ત્યાં આપણને વરસાદ દેખાઈ રહ્યો છે. જ્યાં બ્લુ કલર આપણને દેખાય છે તે વરસાદની નિશાની બતાવે છે. આ સાથે જે પવનો ફૂંકાઈ રહ્યા છે, પવનો ઉપર આવી રહ્યા છે તે મુજબ વરસાદ પણ ધીમે ધીમે આગળ વધી રહ્યો છે. પરંતુ જે દક્ષિણ ગુજરાતથી વરસાદ શરૂ થયો હતો તે સૌરાષ્ટ્રમાં આવ્યો, સૌરાષ્ટ્રથી ઉત્તર ગુજરાતમાં ગયો, ઉત્તર ગુજરાતથી મધ્ય ગુજરાતમાં આવ્યો અને ફરી પાછો જે આ વરસાદ છે તે દક્ષિણ ગુજરાતમાં અત્યારે સ્થિર થયો છે. સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં અત્યારે વરસાદ નથી. આ સાથે જ આપણને જે વરસાદ દેખાય છે તે ફક્ત આપણને દક્ષિણ ગુજરાતની અંદર જ અત્યારે વરસાદ દેખાય છે. પહેલા આપણે વિંડીના માધ્યમથી સમજ્યું કે વરસાદ છે તે કઈ જગ્યા પર સ્થિર થયો છે. હવે એ સમજી લઈએ કે હવામાન વિભાગે જે આગાહી કરી છે એમાં કયા એવા વિસ્તાર છે કે જ્યાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે જે આગાહી કરી છે એ મુજબ અત્યારે ભારે વરસાદની આગાહી માત્ર દક્ષિણ ગુજરાતની અંદર જ છે, એટલે કે છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને એમની અંદર અત્યારે માત્ર દક્ષિણ ગુજરાતનો જ સમાવેશ થાય છે. દક્ષિણ ગુજરાતની અંદર સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દાદરાનગર હવેલી અને દમણ, આ જે નીચેનો વિસ્તાર છે એ જગ્યા પર વરસાદ પડી રહ્યો છે. ગઈકાલે આખો દિવસ સુરતની અંદર વરસાદ પડ્યો હતો, એટલે કે સુરત જિલ્લાની અંદર વરસાદ પડ્યો હતો. અનેક જગ્યા પર મેઘકહેર પણ આપણને જોવા મળી હતી. આ સાથે જ ઘણા બધા એવા વિસ્તારો હતા કે જ્યાં પૂર જેવી સ્થિતિ પણ આપણને જોવા મળી હતી. ઘણી જગ્યા પર આભ ફાટવાની સ્થિતિ પણ આપણને જોવા મળી હતી.
એ સાથે જ્યારે વરસાદ સુરતથી એટલે કે દક્ષિણ ગુજરાતથી સૌરાષ્ટ્ર તરફ આવ્યો ત્યારે જૂનાગઢની અંદર આબ ફાટવાની સ્થિતિ સર્જાઈ હતી, એટલે કે ધોધમાર વરસાદ ત્યાં વરસ્યો હતો, જેમને લઈને આબ ફાટવા જેવી સ્થિતિ એટલે કે પુષ્કળ પ્રમાણમાં વરસાદ નોંધાયો હતો. પરંતુ એ જ વરસાદ જ્યારે ધીમે ધીમે કરીને ઉત્તર ગુજરાતમાં ગયો ત્યારે બનાસકાંઠાની અંદર દાંતા વિસ્તારમાં પણ આબ ફાટવા જેવી સ્થિતિ આપણને જોવા મળી હતી. એટલે કે હવામાન વિભાગે જે ઉત્તર ગુજરાતમાં 2 દિવસ પહેલા વરસાદની આગાહી કરી હતી તેમાં દાંતાની અંદર આબ ફાટ્યું હતું અને બનાસકાંઠા જિલ્લામાં આપણને વરસાદ નોંધાયો હતો, દેખાયો હતો. અને એમની સાથે એ જ વરસાદ ફરી મધ્ય ગુજરાતથી નીચે ફરીથી દક્ષિણ ગુજરાત તરફ આવ્યો છે. એટલે કે દક્ષિણ ગુજરાતની અંદર હવે જે નીચેના વિસ્તારો છે, સુરત છે, માંડવી છે, વલસાડ છે, તાપી છે, ડાંગ છે, આ એવા વિસ્તારો છે કે જ્યાં અત્યારે પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. ગઈકાલે સાંજ સુધી સુરતના અનેક જિલ્લાઓમાં વરસાદ પડ્યો હતો, માંડવી તાલુકામાં પણ વરસાદ નોંધાયો હતો. ધીમે ધીમે વરસાદ છે તે ફરી એક વખત દક્ષિણ ગુજરાતમાં સ્થિર થવા જઈ રહ્યો છે, કારણ કે હવામાન વિભાગે પણ એવી આગાહી કરી હતી કે ભારે વરસાદની આગાહી છે, પરંતુ એમની વચ્ચે બફારાની સ્થિતિ આપણને જોવા મળશે. આ સાથે જ વરસાદની સ્થિતિ છે તે ક્યાંક સ્ટોપ થઈ જવાની છે, એટલે કે અત્યારે આપણને સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત કે પછી મધ્ય ગુજરાતમાં એટલો વરસાદ આપણને નથી દેખાતો, પરંતુ સૌથી વધારે વરસાદ આપણને સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડમાં દેખાઈ રહ્યો છે. હવે એ જ વરસાદ જે આ ભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી, હવે એમાં જોઈએ કે કયા એવા વિસ્તાર છે કે જે જગ્યા પર હવામાન વિભાગે આગાહી કરી છે તે મુજબ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. ઘણા બધા સ્થળોનો આમાં સમાવેશ થાય છે કે જ્યાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે અને એ વિસ્તારની અંદર, એ સ્થળની અંદર આપણને ઉત્તર ગુજરાતથી લઈને દક્ષિણ ગુજરાતના તમામ જે જિલ્લાઓ છે તે દેખાઈ રહ્યા છે. આ એ વિસ્તાર છે ઉત્તર ગુજરાતથી લઈ અને દક્ષિણ ગુજરાત સુધી ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌથી વધારે ખાસ તો જે સુરતથી લઈને દમણ, દાદરાનગર હવેલીનો વિસ્તાર છે એ જગ્યા પર ભારે વરસાદની આગાહી છે અને ત્યાં વરસાદ પણ પડી રહ્યો છે. આ સાથે જ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતને જે આવરી રહ્યો છે વરસાદ તે જગ્યા પર હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. એટલે કે વરસાદ છે પણ એટલો બધો ખાસ વરસાદ નથી. કોઈક જગ્યા પર છૂટાછવાયા સ્થળોએ વરસાદ પડી રહ્યો છે, કોઈક જગ્યા પર કરા સાથે વરસાદ પડી રહ્યો છે, પરંતુ એક સાથે ધોધમાર વરસાદ નથી પડી રહ્યો. બનાસકાંઠા, આ સાથે જ હવામાન વિભાગે જે આગાહી કરી છે એ મુજબ એવા જે વિસ્તાર છે તેમની વાત કરી લઈએ. બનાસકાંઠાની અંદર પાટણ, મહેસાણા, સાબરકાંઠા, આ સાથે ગાંધીનગર, અમદાવાદ, ખેડા, અરવલ્લી, મહીસાગર, ઉત્તર ગુજરાતથી લઈને આપણે ધીમે ધીમે નીચે આવીએ એટલે કે મધ્ય ગુજરાતમાં પંચમહાલ, દાહોદ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, દક્ષિણ ગુજરાતની અંદર આ બધા વિસ્તારોમાં આપણને હળવાથી મધ્યમ વરસાદની આગાહી મુજબ વરસાદ દેખાઈ રહ્યો છે. હવે એ વિસ્તારની વાત કરી લઈએ કે જ્યાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે.
જે આપણને ગ્રીન ઝોન દેખાઈ રહ્યો છે એ વિસ્તારમાં હવામાન વિભાગે પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે, જેમની અંદર કચ્છનો સમાવેશ થાય છે. મોરબી, સુરેન્દ્રનગર, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ, બોટાદ, અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથ અને ભાવનગર. આ એ જિલ્લા છે કે જે જગ્યા પર હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે, તો ત્યાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. અને અત્યારે એ સ્થિતિ ઉદ્ભવવા પામી છે કે જે જગ્યા પર વરસાદ પડી રહ્યો છે એ જ જગ્યા પર ભારેથી ભારે વરસાદ પડી રહ્યો છે. એટલે કે સુરતના એ વિસ્તારો છે, નવસારીના વિસ્તાર છે, વલસાડના વિસ્તાર છે કે જે જગ્યા પર વરસાદ આપણને અત્યારે દેખાઈ રહ્યો છે. ગઈકાલે જે હવામાન વિભાગે આગાહી કરી હતી એ મુજબ એ વિસ્તારની પણ વાત કરી લઈએ કે જ્યાં ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ આપવામાં આવ્યું હતું. હવામાન વિભાગની આગાહી મુજબ ભારેથી અતિ ભારે વરસાદનું જે ઝોન નક્કી કરવામાં આવ્યા હતા તેમની પણ વાત કરી લઈએ અને ભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી તે વિસ્તારની પણ વાત કરી લઈએ. પહેલા ભારેથી અતિ ભારે વિસ્તારની આગાહી જે હવામાન વિભાગે કરી હતી ગઈકાલ માટે, એટલે કે 5 તારીખ માટે, તેમની વાત કરી લઈએ. બનાસકાંઠા, આ સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડ. આ એ વિસ્તાર છે કે જે હવામાન વિભાગે ભારેથી અતિ ભારે ની આગાહી કરી હતી અને તેમને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું હતું. આપણને ગઈકાલે સુરતમાં પણ વરસાદ દેખાયો હતો. બાકીના જે ગુજરાતની બોર્ડરના જે વિસ્તારો છે એ જગ્યા ઉપર પણ આપણને વરસાદ દેખાયો હતો. હવે એ વાત કરવી છે કે ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી હતી તેમાં કયા જિલ્લાનો સમાવેશ થતો હતો. જે આપણને આ યલો જે બધા વિસ્તાર દેખાઈ રહ્યા છે એ જગ્યા પર હવામાન વિભાગે વરસાદની આગાહી કરી હતી. પાટણ, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, આણંદ, વડોદરા, સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, બોટાદ, અમરેલી અને ભાવનગર. આ એ જિલ્લા છે કે જે જગ્યા પર ભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી અને ભારે વરસાદ ત્યાં પડ્યો પણ હતો. રહી વાત હવે જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ અને ગીર સોમનાથથી. આ એ વિસ્તાર છે દરિયાકાંઠાના વિસ્તાર, જ્યાં ખાલી અત્યારે પવન ફૂંકાઈ રહ્યો છે. 50થી 60 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ રહ્યો છે. દરિયો ખેડવા જવા માટે પણ અત્યારે કોઈ જ દરિયાઈ ખેડૂતોને સૂચન નથી કરવામાં આવ્યું. લોકોને પણ ત્યાં જવાની અપીલ છે તે નથી કરવામાં આવી રહી, કારણ કે અત્યારે કોઈ પણ સમયે કોઈ પણ પરિસ્થિતિ ઊભી થઈ શકે તેમ છે. હવે આપણે વાત કરવી છે હવામાન વિભાગે જે આગાહી કરી છે એ મુજબ અત્યાર સુધીમાં, એટલે કે ગઈકાલે 5 તારીખ સુધીમાં કેટલો વરસાદ નોંધાયો હતો છેલ્લા 24 કલાકની અંદર 5 તારીખ મુજબ. પહેલા એ જોઈ લઈએ કે સૌથી વધારે વરસાદ કઈ જગ્યા ઉપર કેટલા મિલીમીટર નોંધાયો હતો. બનાસકાંઠા વિસ્તારની વાત કરવામાં આવે છે 202 મિલીમીટર. મેં તમને જેમ પહેલા કહ્યું એમ બનાસકાંઠાના દાંતાની અંદર આબ ફાટવા જેવી સ્થિતિ ઉદ્ભવતી હતી, એટલે કે ત્યાં આબ ફાટ્યું હતું બનાસકાંઠાનું જે દાંતા છે ત્યાં, અને ધીમે ધીમે વરસાદ છે તે ભારેથી ભારેમાં પરિવર્તિત થઈ ગયો. બનાસકાંઠામાં સૌથી વધારે છે 202 મિલીમીટર વરસાદ. એ પછી આપણે વાત કરી લઈએ કે કચ્છમાં કેટલો છે. કચ્છમાં 3 મિલીમીટર વરસાદ નોંધાયો હતો એ 24 કલાકના સમયગાળા દરમિયાન. દેવભૂમિ દ્વારકામાં 2 મિલીમીટર, જામનગરમાં 5 મિલીમીટર, રાજકોટમાં પણ 5 મિલીમીટર, જુનાગઢમાં 10, અમરેલીમાં 8, ભાવનગરમાં 5.8, ગીર સોમનાથમાં 9, ગાંધીનગરમાં 12, આણંદમાં 3, વડોદરામાં 12 અને નવસારીમાં 12 મિલીમીટર વરસાદ નોંધાયો છે. હવે એ વાત કરવી છે કે પાટણમાં કેટલો વરસાદ નોંધાયો હતો. પાટણમાં 27 મિલીમીટર, મહેસાણામાં 30 મિલીમીટર, સાબરકાંઠામાં 31 મિલીમીટર, અરવલ્લીમાં 22, ખેડામાં 51, અમદાવાદમાં 49.9 મિલીમીટર વરસાદ નોંધાયો હતો. ગઈકાલે પણ અમદાવાદમાં વરસાદની સ્થિતિ આપણને જોવા મળી હતી. દાહોદમાં 29, છોટાઉદેપુરમાં 25, ભરૂચમાં 34, સુરતમાં 40, તાપીમાં 47, ડાંગમાં 30 મિલીમીટર વરસાદ આપણને જોવા મળ્યો હતો. અને બોટાદની વાત કરી લઈએ, બોટાદમાં આપણને 1 મિલીમીટર વરસાદ નોંધાયો હતો. મોરબી, સુરેન્દ્રનગરમાં છેલ્લા 24 કલાકમાં વરસાદ નોંધાયો હતો, પરંતુ કોઈક જગ્યા પર ખાલી છાંટા પડ્યા હતા. હળવોથી મધ્યમ વરસાદ પડ્યો હતો, ભારે વરસાદ નથી, એટલે કે કોઈ ત્યાં વધારે વરસાદની આગાહી કરવામાં નથી આવી, એટલે વરસાદ પણ નહોતો પડ્યો. મહીસાગરમાં 79 મિલીમીટર છે, પંચમહાલમાં 71, નર્મદામાં 67 અને વલસાડમાં 24. આ બધા આપણે વરસાદની વાત કરી. હવામાન વિભાગે જે આંકડો જાહેર કર્યો છે કે 5 તારીખ સુધી છેલ્લા 24 કલાકમાં કેટલો વરસાદ નોંધાયો હતો. ધીમે ધીમે વરસાદ છે તે જામી રહ્યો છે, પરંતુ અત્યારે વરસાદની સ્થિતિ સુરતથી સ્થિર થઈ ગઈ છે, એટલે દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ પડી રહ્યો છે. આ સાથે ધીમે ધીમે વરસાદ છે તે ફરી એક વખત ઉપર આવશે, એટલે કે સૌરાષ્ટ્ર હોય, ઉત્તર ગુજરાત હોય કે મધ્ય ગુજરાત હોય, બધાને ધમરોળશે અને સારામાં સારો વરસાદ થવાનો છે. પરંતુ અત્યારે એવી સ્થિતિ ઉદ્ભવવા પામી છે કે કોઈ એક જગ્યા પર વરસાદ પડી રહ્યો છે, એટલે કે ત્યાંના ખેડૂતો માટે પણ ચિંતાનો વિષય છે, કારણ કે પૂર જેવી સ્થિતિ આવી રહ્યું છે. ખેતરોમાંથી પાણી આપણને જતા દેખાઈ રહ્યા છે, ખેતરો પાણી પાણી થઈ ગયા છે, જે વાવેતર કરવામાં આવ્યું છે તેમને પણ નુકસાન થઈ રહ્યું છે. કોઈ જગ્યા પર આબ ફાટવાની સ્થિતિ આપણને દેખાઈ રહી છે, પરંતુ એ જ વરસાદ ધીમે ધીમે છે તે ફરી એક વખત સર્વત્ર ગુજરાતમાં જોવા મળવાનો છે, એટલે કે જે વિસ્તાર અત્યારે કોરા છે ત્યાં પણ વરસાદ પડશે. અમારા અહેવાલ વિશે તમારું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. નમસ્કાર.